અમદાવાદમાં લોકપ્રિય બની રહેલા ક્રિકેટ બોક્સ સુરક્ષા અને નીતિ નિયમો વગર બેફિકરાઈથી ચાલી રહ્યા હોવાનું સામે આવ્યું. શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ પાંચસોથી વધુ ક્રિકેટ બોક્સ ધમધમી રહ્યા છે. અમદાવાદમાં યુવકની ત્રણ જ સેકન્ડમાં આત્મહત્યાના સીસીટીવી સામે આવ્યા. ટ્રક ચાલુ થવાની રાહ જોઈ અને ચાલુ થતાં જ પૈડા નીચે સૂઈ ગયો. યુવકની ઓળખ બાકી. એસપી રિંગ રોડ પર ખાડા, બ્રિજની કામગીરીથી વાહન ચાલકો પરેશાન. લાખોનો ટેક્સ ભરવા છતાં લોકો ખાડામાંથી પસાર થવા મજબૂર. વૈષ્ણોદેવીથી અસલાલી સર્કલ સુધી અનેક જગ્યાએ લાઇટો બંધ. કલોલમાં કાર ચાલકે એક્ટિવા સાથે સર્જ્યો અકસ્માત. પૂર ઝડપે આવીને ટક્કર મારી. નર્સને માથા અને પગમાં ગંભીર ઈજા, સારવાર હેઠળ. ગુજરાતની સૌથી લાંબી ઘોડાની નાળ આકરની ટનલ ગુજરાત રાજસ્થાન વધુ એક માર્ગે જોડાશે. એકસો સત્તર કિલોમીટરની અંબાજી રેલ લાઇનમાં આઠ પોઈન્ટ બોતેર કિલોમીટરની સફર માત્ર ટનલમાં.